રિસર્ચ પ્રોબ્લેમમાં જે વ્યાપ વિશ્વ હોય છે, હવે વ્યાપ વિશ્વમાંથી આપણે ડેટા કલેક્ટ કરીએ તો એ ફાઇનાન્શિયલી જોવા જઈએ, આપણા એનર્જીની રીતે જોવા જઈએ, સમયની રીતે જોવા જઈએ, તો ત્રણેય દ્રષ્ટિએ વસ્તુઓ ફિઝિબલ નથી, વસ્તુઓ બહુ જ અઘરી થઈ જાય છે, because એમાં સમય પણ વધારે લાગે છે, પૈસાનો પણ વ્યય થાય છે અને એમાં લોટ્સ ઓફ હ્યુમન એફર્ટ્સ પર જતા રહે છે, રાઈટ? તો હવે એની માટે એક પ્રેક્ટિકલ સોલ્યુશન શું છે કે વ્યાપ વિશ્વમાંથી તમે એક સેમ્પલ સિલેક્ટ કરો, ઓકે? હવે એ જે સેમ્પલ સિલેક્ટ કરીએ છીએ ને, એ મેથડને સેમ્પલિંગ મેથડ કહેવાય છે, રાઈટ? હવે એની માટે બે પ્રક્રિયા કહેવાય કે એક તો છે probability sampling method and the other one is non probability sampling method. સંભાવનાયુક્ત નમૂનાકરણ પદ્ધતિ અને બિન સંભાવનાયુક્ત નમૂનાકરણ પદ્ધતિ, ઓકે? હવે બંનેમાં ફરક શું છે? તો જો તમે અહીંયા ટી શર્ટની રેન્જ દેખાય છે, રાઈટ? તો હવે અહીંયા જુઓ કે અહીંયા એટલા ટી શર્ટ્સમાંથી જો અત્યારે મારે ચૂઝ કરવું હોય, રાઈટ, અને હું એમાં દરેક ટી શર્ટની જો સમાન તક આપું, રાઈટ, તો એ કઈ નમૂના પદ્ધતિ થશે? એ પ્રોબેબિલિટી એટલે કે સંભાવનાયુક્ત નમૂનાકરણ પદ્ધતિ, ઓકે? પરંતુ આ ટી શર્ટની રેન્જમાંથી દરેક ટી શર્ટને ચૂઝ કરવાની જો શક્યતા એક સમાન ન હોય, મતલબ કે દરેક ટી શર્ટને સમાન તક ન મળે જો પસંદગી પામવા માટે, તો એને કહેવાય છે બિન સંભાવનાયુક્ત એટલે કે non probability sampling method. Thank you so much.